નમસ્કાર મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે ગાંધીનગરમાં વિદ્યાર્થીઓનો હોબાળો જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ પ્રોટેસ્ટ પર ઉતરી આવ્યા છે, ત્યારે અત્યારે તેમનો સાથ આપવા jigneshmevani પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમને સાથ આપતા તેમનું અત્યારે અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસે તેમની અટકાયત કરી છે અને પોલીસ સ્ટેશને લઈ રહ્યા છે અને પોલીસ સ્ટેશન લઈ જઈ રહ્યા છે. ત્યાં તમે જોઈ શકો છો કે ઘણા બધા વિદ્યાર્થીઓને પણ અટકાયત કરવામાં આવી રહી છે અને તે પ્રોટેસ્ટ કરતા રોકવામાં આવી રહ્યા છે. તો મિત્રો, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને તમે પણ જોઈ શકો છો કે જિગ્નેશ મેવાણીનું શું કહેવું છે.
અને માનનીય શિક્ષણ મંત્રીને હાથ જોડીને વિનંતી અને અપીલ કરું છું કે તાબડતોબ આ બાબતે એક નિર્ણય કરવામાં આવે અને જેટલા પણ ટેટ ટાટના યુવાન યુવતીઓ છે એ બધાને ન્યાય આપવામાં આવે. આ દિશામાં રાજ્યની સરકાર યોગ્ય નહીં કરે તો આવનાર દિવસોમાં અમદાવાદ શહેરમાં એક જબરદસ્ત મોટી એક આક્રોશ રેલીનું અમે પ્લાનિંગ કરીશું અને એ વખતે રાજ્યની સરકાર એ વધારે મુશ્કેલીમાં મુકાશે. ખૂબ મોટી સંખ્યામાં યુવાન મિત્રો એ વખતે આવશે. એટલે રાજ્યની સરકારને ફરી વિનંતી, આ ટેટ ટાટના યુવાન મિત્રો એમની ન્યાયી અને વાજબી માગણી લઈને નીકળ્યા છે. તાબડતોબ આ સરકારે ગંભીરતાપૂર્વક વિચાર કરી એમને ન્યાય આપવો જોઈએ.